બરાનપુરાથી એક મુખી દત્ત મંદિર શોભાયાત્રા નીકળી. દત્ત જન્મોત્સવના પચાસમા વર્ષે પંચ દિવસીય ઉત્સવનો પ્રારંભ. દત્ત બાવનીના પાઠ, પાદુકા પૂજન જેવા કાર્યક્રમો યોજાશે. શહેરના પ્રતાપનગર પાસે આવેલા એકમુખી દત્ત મંદિર પ્રતિવર્ષે ઉજવાતા દત્ત જન્મોત્સવના આ વર્ષે પચાસ વર્ષ થઈ રહ્યા છે. એ નિમિત્તે પંચ દિવસીય ઉત્સવનો રવિવારથી પ્રારંભ થયો હતો. પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રવિવારે સાંજે પાંચ કલાકે બરાનપુરા રંગ મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સદગુરુ કાવડી બુવા મહારાજની પાદુકા સાથે રામ મંદિર ચોખંડી ખાતે આરતી અને સ્વાગત બાદ એકમુખી દત્ત ખાતે આ મહાઆરતી સંપન્ન થયા હતા. રાત્રે નવ કલાકથી ભજન મંડળી દ્વારા ભજનોના સૂર રેલાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. સોમવારે સવારે ધજારોહણ કરવામાં આવશે. ભાગવતાચાર્ય નયન જોશીના હસ્તે ધજારોહણ થશે. સાંજે છ કલાકે નારેશ્વરના ટ્રસ્ટી યોગેશ વ્યાસ દ્વારા મંગળદીપ પ્રગટાવી આશીર્વાદ આપવામાં આવશે. તેમજ રાત્રે રંગ અવધૂત ભજન મંડળ બરાનપુરા અનિલ જાદવ દ્વારા ભજન કરવામાં આવશે. આ સાથે પાંચ તારીખ સુધી દત્ત બાવનીના પાઠ, પાદુકા પૂજન, સત્યદત્ત ભગવાનની કથા જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ રંગ અવધૂત મહારાજનું મંદિર શિવાજી ચોક ખાતે જે દત્ત ભગવાન બાવરી કુવાજી એકમુખી દત્ત ભગવાનનું મંદિર જે છે, જે દત્તનગર ખાતે આવેલું છે, પ્રતાપનગર દત્તનગર ખાતે આવેલું છે, એમની પચાસમાં ભંડારાનું આયોજનના વર્ષના ભાગરૂપે આજે એમની પ્રથમ વખત શોભાયાત્રા શિવાજી ચોક ખાતે નીકળનારી છે, જેમાં સૌ ભક્તો હર ઉલ્લાસથી જોડાયા છે. જેમાં અમે વોર્ડ નંબર ચૌદ ભારતીય જનતા પાર્ટી સંગઠનના સર્વ લોકો બી અહીંયા જોડાયા છે. શિવાજી ચોક ખાતે અહીંયા સૌ ભક્તો અહીંયા આવ્યા છે. અહીંથી ચોખંડી ચાર રસ્તા થઈ, વિહાર ટોકીઝ થઈ દત્તનગર આ શોભાયાત્રાના સમાપન થશે અને સૌ ભક્તો હર ઉલ્લાસથી આ યાત્રામાં જોડાયા છે. ઠેર ઠેર આગળ એમનું સ્વાગત થશે.